વડોદરામાં 31 ડિસેમ્બરનું કાઉન્ટડાઉન ચાલુ છે. ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોનું એબોટ કિટથી ચેકિંગ હાથ ધરાયું હતું. વર્ષ 2023 પૂર્ણ થવા જઈ રહ્યું છે ત્યારે 31 ડિસેમ્બર વર્ષના આખરી દિવસ હોય ને તેની ઉજવણી કરતા હોય છે, જેમાં નવયુવાનો નશો કરી વાહન હંકારી અન્ય લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે, જેને લઈને પોલીસ સહિત વિવિધ એજન્સી દ્વારા વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. ફતેગંજ પાસે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પોલીસ સ્ટેશનનો સ્ટાફ દ્વારા બાઇક અને ફોર વ્હીલર સહિતના ચાલકોનું એબોટ કીટ દ્વારા ચેકિંગ કરી તેમણે નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું હતું. 31 ડિસેમ્બરને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ ગયો છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ તથા સઘન પેટ્રોલિંગ રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે. દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે એસઓજી પોલીસ દ્વારા ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોને ઊભા રાખીને બ્રેથ એનાલાઇઝર તથા એબોટ કીટ દ્વારા આ વાહન ચાલકોએ નશો કરેલો છે કે નહીં તેનું ચેકિંગ કરાયું હતું, જેમાં ખાસ કરીને બાઇક ચાલક સહિતના વાહન લઈને જતા લોકોને ચેકિંગ કરાયું હતું. જોકે મોઢા ઉપર રૂમાલ બાંધી જતા તથા ઓનલાઈન ઓર્ડર મુજબ ડિલિવરી આપવા યુવકોને પણ ચેક કર્યા હતા. પોલીસના ધોળે ધાડા રોડ પર ઉતરી આવતા એક તબક્કે ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસ તંત્ર દ્વારા યુવાનો અને યુવતીઓને અપીલ કરવામાં આવી છે કે નવા વર્ષની ઉજવણી વ્યસન મુક્ત રહીને કરે.
છેલ્લા સાતેક દિવસથી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીના આદેશથી શહેરના એન્ટ્રી પોઈન્ટો તેમજ જુદી જુદા ચોરાઓ કે જે વ્યૂહાત્મક રીતે અગત્યના છે ત્યાં વડોદરા શહેર પોલીસનું ચેકિંગ સતત ચાલી રહ્યું છે. આ વાહન ચેકિંગ રાત્રિના, વહેલી સવારના તેમજ સાંજના સમયે એમ રેન્ડમલી થાય છે. અસામાજિક તત્વોને ડામવા અમારો આ એક પ્રયત્ન છે, જે કન્ટિન્યુઅસ પ્રોસેસનો એક ભાગ છે. હાલ આપણે અહીંયા વડોદરા શહેરના વાસીઓ 31 ડિસેમ્બરના રાત્રિના સમયે અહીંયા જે જગ્યા પર એકત્રિત થાય છે એવી સદર બજાર ફતેગંજમાં વાહન ચેકિંગ રાખેલ છે.